કમુરતા પતી ગયા છે ને હવે ગમે ત્યારે ભાજપ દ્વારા જિલ્લા તથા શહેર પ્રમુખના નામની જાહેરાત થઈ શકે છે. કહેવાય રહ્યું છે કે એક કે બે દિવસની અંદર જ પ્રમુખોના નામની જાહેરાત થઈ જશે. ત્યારે વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લામાં જિલ્લા પ્રમુખનો તાજ કોના શિરે જઈ શકે છે તે વિશે આજે વાત કરીશું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો bol gujarat. છેલ્લા કેટલાય દિવસથી રાજકીય ગલિયારોમાં એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખનો તાજ કોના શિરે જશે. આપને જણાવી દઈએ કે જિલ્લા ભાજપ પ્રમુખની દાવેદારી માટે જે પ્રમાણે આશરે 28 જેટલા દાવેદારોએ દાવેદારી જે છે નોંધાવી છે. એવું કહી શકાય કે કોઈએ કહેવા પૂરતી દાવેદારી નોંધાવી છે. કહેવા પૂરતી એટલા માટે કેમ કે કોઈ સાંઠગાંઠને લઈને દાવેદારી નોંધાવી હોય તો એ કહેવા પૂરતી દાવેદારી કહી શકાય, તો કોઈ કે સત્તા માટે જ દાવેદારી નોંધાવી છે. અને એમાંય જે પ્રમાણે જાણકારી મળી રહી છે તે પ્રમાણે મહિલા દાવેદારોએ પણ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવી છે. ભાજપમાં હવે મહિલાઓનું પ્રભુત્વ વધી રહ્યું છે. ભાજપ પક્ષ પણ હવે મહિલાઓને આગળ લાવી રહ્યું છે. ત્યારે જો મહિલાઓના નામ પર મહોર વાગે છે તો જિલ્લા ભાજપ પ્રમુખનું પદ કોઈ મહિલાઓના નામે પણ થઈ શકે છે. પરંતુ આ તો જો અને તોની વાત છે, પણ રાજકીય ગલિયારોમાં ચર્ચાતી વાતો અનુસાર દરેક વિધાનસભા એટલે કે ખેડા જિલ્લામાં 6 વિધાનસભા છે અને 6 એ 6 વિધાનસભાના ધારાસભ્યોએ પોતાના માનીતાઓને દાવેદારી કરાવડાવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ભાજપ પક્ષ દ્વારા જિલ્લા શહેર પ્રમુખના નામ તો હવે જે છે ફાઇનલ કરવામાં આવી ગયા છે. કહી શકાય કે ભાજપ દ્વારા એક બે દિવસમાં નામની સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવશે. જો કે આ નામ ઉત્તરાયણ પહેલા જ જાહેર કરવાના હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઉત્તરાયણનો તહેવાર હતો અને આ તહેવારમાં કાર્યકર્તાઓનો ઉત્સાહ ઓછો ન થાય એ માટે જ નામ જાહેર નહીં કરાયા હોય. જો કે ટૂંક સમયમાં જ હવે સત્તાવાર રીતે જ્યારે જિલ્લા અને શહેરના જે પ્રમુખો છે તેમના નામ જાહેર કરવામાં આવશે, કારણ કે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ 3 દિવસના ગુજરાતના પ્રવાસે છે. ત્યારે સંસદીય વિસ્તારમાં પતંગોત્સવમાં તો તેઓએ હાજરી આપી હતી. અત્યારે ભાજપ સંગઠનની જ્યારે નવરચના થતી હોય અને અમિત શાહ જ્યારે ગુજરાતના પ્રવાસે હોય અને આ દરમિયાન ભાજપ સંગઠનની રચના થતી હોય અને આ સંદર્ભે જ્યારે અમિત શાહ અહીંયા હોય અને હાજરી આ રાજકીય બેઠકો ન બંધ થાય એ બની ના શકે અને જ્યારે સંગઠનના માળખાની રચના થવાની છે. ત્યારે વાત કરીએ ખેડા જિલ્લામાં આશરે 28 દાવેદારોએ જે જિલ્લા પ્રમુખ પદ માટે દાવેદારી નોંધાવી છે. ત્યારે રાજકીય ગલિયારોમાં ચર્ચાતી વાતો અનુસાર ભાજપ કેટલાક જિલ્લામાં રિપીટ થિયરી અપનાવી શકે છે તો કેટલાક જિલ્લામાં નો રિપીટ થિયરી પણ અપનાવી શકે છે. જો ભાજપ રિપીટ થિયરી અપનાવે છે તો જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ ફરીથી રિપીટ થઈ શકે છે. જો ભાજપ ખેડા જિલ્લા પ્રમુખ માટે મહિલા પર પસંદગી ઉતારે છે તો કોઈ મહિલા પણ પ્રમુખ પદનો તાજ મેળવી શકે છે. પણ જો ભાજપ નો રિપીટ થિયરી અપનાવે છે તો કોના શિરે પ્રમુખનો તાજ જશે તે પણ જોવું રહ્યું, કારણ કે ભાજપ હંમેશા જે પણ નામ ચર્ચાતા હોય એ નામને હાંસિયામાં ધકેલી દે છે અને કોઈ નવો જ ચહેરો સામે આવે છે. જો કે જે પણ ભાજપ પ્રમુખ બનશે એની માટે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચુનૌતી સમાન બની રહેશે, ખાસ કરીને માતર બેઠક માટે. ખેર, ખેડા જિલ્લા ભાજપ પ્રમુખનો તાજ આગામી 1 કે 2 દિવસમાં નક્કી થઈ જશે, પણ આપનું શું કહેવું છે? ખેડા જિલ્લા ભાજપ પ્રમુખનું પદ કોને મળશે? કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.